નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. સાળી સાથે લગ્ન કરવા જીજાજી જીદે ચડ્યો, સગાઈ તોડાવી નાખી, કહ્યું તને બદનામ કરી દઈશ. આખરે અભયમે શાનમાં સમજાવતા માફી માગી. ગોત્રીની યુવતીને 6 મહિનાથી પરેશાન કરતો હતો. સાસુ સાળા સાથે પણ રૂપિયા મુદ્દે ઝઘડો કર્યો. ગોત્રીમાં રહેતી યુવતીને તેના જીજાજી પરેશાન કરતા હતા, જેને કારણે તેની સગાઈ પણ તૂટી ગઈ હતી. જેથી યુવતીએ અભયમની મદદ લીધી હતી. અભયમની ટીમે યુવતીના જીજાજીનું કાઉન્સેલિંગ કર્યું હતું. ઉપરાંત તેને કાયદાની પણ સમજ આપી હતી. જેથી જીજાજીએ યુવતીની માફી માગી હતી અને ખાતરી આપી હતી કે તે હવે તેની સાળીને પરેશાન નહીં કરે. ગોત્રીમાં રહેતી યુવતીની થોડા સમય પહેલાં સગાઈ થઈ હતી. તેનો જીજાજી તેને પરેશાન કરતો હોવાથી સગાઈ તૂટી ગઈ હતી. જીજાજી દબાણ કરતો કે તું મારી સાથે લગ્ન કરી લે, નહીં તો હું તને બદનામ કરી દઈશ. છેલ્લા 6 મહિનાથી તે સાળીને પરેશાન કરતો હતો. 2 દિવસ પહેલાં તે સાસરીમાં આવીને સાસુ અને સાળા સાથે રૂપિયાની લેવડદેવડ બાબતે ઝઘડો કર્યો હતો. આ સાથે તેણે સાળીને ધમકી આપી હતી કે તારે મારી સાથે જ લગ્ન કરવા પડશે, તું બીજે લગ્ન કરીશ તો હું તારા લગ્ન તોડાવી નાખીશ. જેથી યુવતીએ અભયમની મદદ લઈને તમામ હકીકત જણાવી હતી. જેથી અભયમની ટીમ તાત્કાલિક તેના ઘરે પહોંચી હતી. અભયમની ટીમ સ્થળે પહોંચી ત્યારે પરિવારના તમામ સભ્યો હાજર હતા, પણ તેનો જીજાજી હાજર નહોતો. પરિવારે ટીમને આગ્રહ કર્યો કે તેઓને નથી બોલાવવા, તમે એમના વગર જ સમાધાન કરી લો. છતાં ટીમે જણાવ્યું કે યુવતીએ મદદ માગી છે, તેના જીજાજીએ તેની બદનામી કરવાની ધમકી આપી છે, જેથી તેણે હાજર રહેવું પડશે. ટીમે જીજાજીને કોલ કરાવડાવી સ્થળ પર બોલાવ્યો હતો. ટીમે તેને કાયદાકીય સલાહ સૂચન માર્ગદર્શન આપ્યું હતું. યુવતીને પરેશાન કરવી, ખોટી રીતે હેરાન કરવી તે ગુનો બને છે, જેના કારણે તમારા પર કાયદાકીય કાર્યવાહી થઈ શકે છે. જેથી જીજાજીએ ભૂલ સ્વીકારી કહ્યું કે જ્યાં પણ લગ્ન કરશે તેની સાથે મારે મતલબ નથી, મારી ભૂલ થઈ ગઈ છે. તેણે સાળીની માફી માગતા મામલો થાળે પડ્યો હતો. તારી બહેનને છૂટાછેડા આપીશ તેવી ધમકી આપી. જીજાજી તેની સાળીને ધમકી આપતો હતો કે તું મારી સાથે લગ્ન નહીં કરે તો હું તારી બહેનને છૂટાછેડા આપી દઈશ. જેથી યુવતી પોતાની બહેનનું પણ ભવિષ્ય બચાવવા માગતી હતી. તેથી યુવતીએ છેવટે મહિલા હેલ્પલાઇન અભયમની મદદ માગી હતી. BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.